રક્ષાબંધન તહેવાર સબબ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત રોડ અકસ્માત સંદર્ભે સેફ્ટી પગલાં ભરવા અન્વયે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતની સૂચના અને માર્ગદર્શન અનુસાર રક્ષાબંધન તહેવાર સબબ અમરેલી જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા વાહન ચાલકોને રક્ષારૂપી રાખડી બાંધી તેમની સુરક્ષા અને સલામતી અંગે પ્રાર્થના કરી અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા આહવાન કરવામાં આવ્યું. અમરેલી શહેર જિલ્લામાં માર્ગ અકસ્માતના બનતા બનાવો ઓછા બને તે માટે વાહન ચાલકોમાં હેલ્મેટ પહેરવા અંગે જાગૃતિ લાવવા માટે આજરોજ જિલ્લા ટ્રાફિક શાખા અમરેલી દ્વારા અમરેલી શહેરમાં સેન્ટર પોઈન્ટ ખાતે વાહન ચાલકોને પોલીસ બહેનો તથા ટીઆરબી બહેનો દ્વારા રાખડી બાંધી, મોં મીઠું કરાવી હેલ્મેટ પહેરવા અંગે સમજ આપવામાં આવી. તેમજ ફોર વ્હીલર વાહન ચાલકોને પણ રાખડી બાંધી સીટબેલ્ટ પહેરવા માટે જાગૃત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા ટ્રાફિક શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.જે. બરવાડિયા તથા જિલ્લા ટ્રાફિક શાખાની ટીમ તેમજ અમરેલી સિટી પોલીસ સ્ટેશન અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ બહેનો અને ટીઆરબી બહેનો દ્વારા ટ્રાફિક અવેરનેસ અંગેની જાણકારી આપવામાં આવી, જેમાં વાહન ચાલકોને પોલીસ બહેનો તથા ટીઆરબી બહેનો દ્વારા રાખડી બાંધી, મોં મીઠું કરાવી વાહન ચાલકોમાં હેલ્મેટ પહેરવા તથા સીટ બેલ્ટ પહેરવા અંગે સમજ આપવામાં આવી. તેમજ ટ્રાફિક નિયમનું પાલન કરવા અંગેના પેમ્પલેટની પણ વહેંચણી કરવામાં આવી હતી. અહેવાલ બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.